પ્રાકૃતિક ખેતી થકી વાર્ષિક ત્રણ લાખથી વધુની આવક મેળવતા પ્રગતિશીલ ખેડૂત શ્રી હિરાભાઈ ડામોર. સ્વસ્થ, તંદુરસ્ત અને નિરોગી રહેવા માટેના એકમાત્ર ઉપાય એટલે ગાય આધારિત પ્રાકૃતિક ખેતી. પ્રગતિશીલ ખેડૂત શ્રી હિરાભાઈ ડામોર. દાહોદ દાહોદ તાલુકાના બાવકા ગામના પ્રગતિશીલ ખેડૂત શ્રી હિરાભાઈ ડામોર વર્ષ બે હજાર ચૌદથી આત્મા પ્રોજેક્ટમાં જોડાયા બાદ આણંદ, અડાલજ, દેથલી અને ગુજરાતના રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતના ખેતર પર દસ દિવસની તાલીમ લીધી અને પંદર દિવસ ગાંધીનગર ખાતે રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતના અધ્યક્ષસ્થાને યોજાયેલ તાલીમમાં ભાગ લીધો હતો. આ તાલીમ લીધા પ્રાકૃતિક ખેતી કરવાનો સંકલ્પ લઈ ગયા આધુનિક આધારિત પ્રાકૃતિક ખેતીની પદ્ધતિસરની શરૂઆત કરી હતી. તેઓ પ્રાકૃતિક ખેતીમાં ઋતુ પ્રમાણે અલગ અલગ પાક લઈ રહ્યા છે. હાલ શિયાળાની ઋતુમાં ઘઉં, ચણા, મકાઈ, શાકભાજીમાં પાલક, ડુંગળી, લસણ, ટામેટા, ભીંડા, મરચાં, રીંગણ, ગવાર, ચોળી સહિતના શાકભાજી અને સ્ટ્રોબેરીના એક હજાર નંગ રોપાઓનું વાવેતર કરેલ છે. તેઓને અનાજ, શાકભાજી, ગુલાબના ફૂલો, સ્ટ્રોબેરી સહિતમાંથી મળી વાર્ષિક ત્રણ લાખથી વધુની આવક થાય છે. ખેડૂત શ્રી હિરાભાઈ ડામોર સાથે વાત કરતા જણાવ્યું કે અમે બે હજાર ચૌદથી પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરી હતી. આજે હું મારી આજુબાજુની ત્રણ ગ્રામ પંચાયતના ખેડૂતોને ગાય આધારિત પ્રાકૃતિક ખેતીની તાલીમ આપું છું. ખેડૂતોને પ્રાકૃતિક ખેતી કરવામાં જે પણ મુશ્કેલી હોય તેને મદદરૂપ બની વધુને વધુ ખેડૂતો ગાય આધારિત પ્રાકૃતિક ખેતીમાં જોડાય તે માટે ખેડૂતોને જીવામૃત, ઘન જીવામૃત, બીજામૃત સહિતના આયામો અને દવા બનાવતા શીખવું છું. પ્રાકૃતિક ખેતીમાંથી થતા ફાયદાઓથી માહિતગાર કરું છું. તેમણે વધુમાં કહ્યું કે રાસાયણિક ખાતર, દવા આધારિત ખેતી અને ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરવાથી ખેતીમાં મોટો તફાવત જોવા મળે છે. પ્રાકૃતિક ખેતી કરવાથી ખેતીમાં થતો ખર્ચ ઘટે છે, આવક બમણી થાય છે, જમીન ફળદ્રુપ બને અને ખેતીમાં પિયતની સંખ્યા ઘટી જમીનમાં ભેજની ક્ષમતા વધે છે. વરસાદના પાણીનો સૌથી વધુ સંગ્રહ થાય છે, જેને કારણે પાણીના તળ ઉપર આવે છે. પ્રાકૃતિક ખેતી દ્વારા પકવેલ અનાજ, શાકભાજી અને ફળફળાદી ખાવાથી જેમાંથી પૂરતા પ્રમાણમાં વિટામિન, પ્રોટીન મળી રહે છે અને સાથે રોગમુક્ત રહી શકાય છે. દાહોદ જિલ્લાના ખેડૂતોને વિનંતી કરતા તેમણે કહ્યું કે આજે નાના બાળકો, યુવાઓમાં રાસાયણિક ખાતર, દવાઓથી કરેલી ખેતીથી લોકો ગરબે રમતા રમતાને હાલ પોલીસના મેદાનમાં દોડતી વખતે હાર્ટ એટેકને કારણે મોતને ભેટ્યા છે, જેનું કારણ રાસાયણિક ખાતર, દવા છે. જેથી આપણે આપણા પરિવારને સ્વસ્થ અને તંદુરસ્ત અને રોગમુક્ત નિરોગી રાખવા માટેનો એકમાત્ર ઉપાય ગાય આધારિત પ્રાકૃતિક ખેતી છે. જેથી દાહોદ જિલ્લાના તમામ ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળે એમાં જ સૌની ભલાઈ છે. અહેવાલ ચંદુભાઈ મોહનિયા, ધાનપુર, દાહોદ.
મારું નામ ડામોર હીરાભાઈ દીતાભાઈ, ગામ બાવકા, ફળિયું સિમલખડી, તાલુકો જિલ્લો દાહોદ. હું આત્મા પ્રોજેક્ટમાં જોડાયો અને દસ વર્ષ થયા. આજ સુધી મારા ખેતરની અંદર હું રાસાયણિકનો ઉપયોગ નથી કરતો, પ્રાકૃતિક ખેતી જ કરું છું. એક ગાયથી ત્રીસ એકરમાં ખેતી થાય છે, એને હિસાબે ગાય આધારિત ખેતી એટલે પ્રાકૃતિક ખેતી. એમાં હું અત્યારે મારે આ સિઝનમાં સ્ટ્રોબેરી કરેલી છે, ઘઉં કરેલા છે, પછી મૂળા બી કરેલા છે, મેથી છે, ધાણા છે, પાલક છે, આ રીતે હું બધી મિક્સ પાક તરીકે ઉપયોગ કરું છું અને પ્રાકૃતિક ખેતી આ રીતે હું કરું છું, બરાબર. અત્યારે હું સ્ટ્રોબેરીની લઈ જાઉં છું બજારમાં. પ્રાકૃતિક થયેલી સ્ટ્રોબેરી મારે સાઠ રૂપિયામાં પેકેટ વેચાય છે અને જ્યારે બજારમાં તમારે ત્રીસમાં મળે છે, પણ એ બધું હાનિકારક છે. ખેડૂતોને હું મારી વિનંતી કે તમે પ્રાકૃતિક ખેતી કરો તો આપણી એની સામે આપણી જમીન બી સુધરે, આપણને જમીન સુધરે એની સાથે આપણે સારું ખાવા બી મળે અને આપણે બાળ બચ્ચાને બી સારું આરોગ્ય બી જળવાઈ જાય.